જો ત્યારે તારીખ થઈ ગઈ 9/4/2025, બુધવાર. અને સુવિચાર છે, નમ્રતા એ પરોપકારી વ્યક્તિનું આભૂષણ છે. અને ટૂચકો છે, સફેદ કાંદાને કચરીને ગાળવાથી બાળકોને આંચકી તાણમાં ફાયદો થાય છે. સાંજના વાગી ગયા છે 7:30. અહીંયા દીવાબત્તી થઈ ગયા છે. અહીંયા મમ્મી બેઠા છે અને એક પર્સનને તમને મળાવું. ટણા કરેટા, શું ચાલે છે?
ગરમી.
શું જ છે મેનુ?
ગરમી ફૂલ ચાલે છે.
રીટા અત્યારે રોતી હોય એવું લાગે છે થોડુંક થોડુંક.
ડુંગળી કાપી ને.
કેમ રીટા રડે છે?
ડુંગળી કાપી ને એટલે.
ડુંગળી આવી ગઈ જોરદાર દેખી.
ઓલા છોકરા આપણું ઓલું તોડી નાખે ની ડેલા રે રહ્યું એ
હમ.
ધબા ધબી કરે.
ભલે ને રમતા બિચારા.
રમે એનો વાંધો નથી, નુકસાન કરે એ વાંધો. આપણે તો રમવા જ દઈએ છોકરાને. આપણા ઘર છોકરા રમે એટલે ક્યાંય નથી રમતા.
હમ.
પણ નુકસાન ન કરે હા તો સારું એમ.
પછી છોકરા રમતા એટલે નુકસાન થાય જ તે. શું છે મેનુ?
મેનુ છે આજે પનીરનું શાક, પનીર ટિક્કા, ભાત અને રોટલી.
હમ. જો ત્યારે મસ્ત મસ્ત રસોડામાં સુગંધ આવી રહી છે. રીટા રસોઈ બનાવી રહી છે અને અહીંયા પનીરના પીસ થઈ ગયા છે. રીટા, મસ્ત પનીરના પીસ થઈ ગયા હો.
પનીરના પીસ જીગર.
આમ જો, આમ પેસ્ટ ચોરસ એટલે ચોરસ જ તે જો.
હા, હું ઈ કેવા જ જાતી હતી.
આમ ફૂટપટથી તમે માપો ને તોય કાંઈ ફેર ન પડે એમ.
હા, એટલે હું કેવા જ જાતી હતી.
બહુ જોરદાર જે કાપ્યું એ મસ્ત કાપ્યું પનીર.
હા,
કોઈ કાપ્યું રીટા?
હું એ જ કેવા જતી હતી કે પનીરના પીસ આજ બહુ મસ્ત કપાણા છે, એટલે હમણાં જીગર વખાણ કરશે એમના ને એમના.
હમ. હમ. મેં કાપ્યા? હા, એટલે એ આ તો મેં કાપ્યા. હા.
એટલે જીગર એમના ને એમના વખાણ કરશે હમણાં, અને વખાણ કરી નાખ્યા.
હમ. આમ તો જો જોરદાર પીસ છે હો. આમ તમે ફૂટપટથી માપો ને એટલે બધા એમાં ફરકા જ નીકળે એમ એવું. તો અહીંયા પનીરનો વઘાર થાય છે અને ગરમી થોડીક થોડીક હોય એવું લાગે છે.
ગરમી થોડીક થોડીક નહીં, ફૂલ
એક્ઝોસ્ટ ફેન લેવા જવું છે પણ હુકમ નથી થતો.
ફૂલ ગરમી છે, થોડીક નહીં.
નહીં, ફેન કરીને ઘડીક ચાલુ.
ના, ગરમ હવા આવે છે એમાં તો બાપા.
બોલો બીજું તો તમે શું કહેવા માંગો છો?
કઈ નહીં, આમાં એક મિસ્ટેક થઈ ગઈ છે. જે ક્રશર રહ્યું ને એમ, આ ડુંગળીની ક્રશ કરવાનું રહ્યું એમાં, એટલે આમ દોરી થોડી ખેંચાતી નથી, ડુંગળી લસણ ને થોડુંક મોટું રહી ગયું.
હા. હમ. પણ એમાં એવું થયું, આ રહ્યું ઈ?
હા, એ જે ખેંચ્યું ને એ ખેંચાઈ જાય, પણ આમ અંદર નહોતી જતી.
આ જે પણ એમાં આ રહ્યું ને, આમાં ઝાઝી વસ્તુ થઈ ગઈ હોય ને ક્વોન્ટિટી, એટલે એવું થાય.
જાજી નહોતી થઈ ગઈ, માપે જ હતી.
ઓછી રાખવાની.
પણ હવે એને ઘણો ટાઈમ થઈ ગયો એટલે બિચારા એને વાંક નથી કઈ.
અને હું ટમેટા લાવી છે મસ્ત, કેમ જવા દીધો?
એ સડેલું નીકળ્યું
લે, હું લાવ્યો છું.
એટલે દળેલું નીકળે.
હા, કેવા મસ્ત ટમેટા લાવ્યો, આમાં ક્યાંય લાગે હડેલા જેવું.
તમે લાવ્યા ને એટલે હડેલું નીકળો.
હમ.
હું લાવ્યો તો ન નીકળે.
હમ. બોલો તો બીજું.
કઈ નહીં, જો એમ થાય કે રસોઈ કરીને જલ્દી જલ્દી બહાર પવનમાં વિયા જવી, પણ આજ તો બારે પવન નથી.
હમ.
પવન તો છે પણ સામે એક જગ્યાએ પ્રસંગ છે ને,
દાંડિયા રાસ છે.
એટલે દાંડિયા રસ તો ઠીક, પણ પ્રસંગ છે ને એટલે એમ થાય મંડપમાં મૂકી દો શાખામાં, એટલે મંડપના લીધે પવન નહીં આવે જ.
હમ. હમ.
બાકી પવન હોય જોરદાર, એસી કઈ ન કહેવાય એવો.
હમ.
ઠંડો પવન આવે રાતે 12 વાગે ને, 12 પછી ઠંડુ થાય મસ્ત મજાનું, એસી એકવાર મૂક દે એવું પવન.
12 પછી નહીં, ઓઢવું પડે, ઠંડી લાગે.
ઠંડી લાગે રાતે પછી, એટલે જ પનીરનું શાક બનાવું છું જીગર.
હમ.
પણ મરચું તેલ થોડુંક ઓછું કરી નાખ્યું મેં કાલથી
ઓછું ઓછું જ નાખવાનું તેલ ને મરચું.
જ ઓછું કર્યું.
એટલે શું ડૉક્ટર એમ ન કહેવા જોઈએ કે મોડું ખાવ, તીખું તળેલું ન ખાવ એમ ન કહેવા જોઈએ.
હા, કાલથી ઓછું કર્યું, કેમ કે તડકો બહુ એટલે બહુ પડે છે.
હમ. ધીમું રાખો રીટા. મસ્ત સુગંધ આવ્યો. આવું ખાવાનું મન થઈ જાય.
ચોટી ગયું છે, ફૂલ હતો ને ગેસ.
હમ. એ ધીમું રાખીને વઘાર કરવાનો છે નહીં?
ધીમું જ હતું, પણ મને ગરમી થઈ ને મેં થોડુંક ફૂલ કરી નાખ્યું. ચલેગા. હા,
હમ. આ શું છે?
મુખવાસ.
ઘરે બને?
ખબર નહીં હવે, કર્યો તો બનાવ્યો હોય છે ઘરે.
હમ. રીટા, મસ્ત સુગંધ આવ્યો, આવું ખાવાનું મન થઈ ગયું.
કાઢવું છે તમારે આટલું થોડું તો કાઢો.
ના, એકવાર એવું બનાવવું, બાજરીનો રોટલો ને આવું કચુંબર.
બનાવે, મજા આવે બાજરાના રોટલા. બાજરાના રોટલા જ મજા આવે.
કાલ પરમ દી વાત.
ગળા બેઠો બળી જાય ને એવો તાપ લાગે રસોડામાં.
ચાલો બધાય.
રસોડામાં તો ઠીક, રૂમમાં હમણાં ગઈ ને ઓફિસ થી આવીને પછી 7 વાગે રૂમમાં કીધું ઘડી ગાડી પડું તો આમ જાણે કેમ વરાળું નાખતી હોય એવો તાપ લાગે.
હમ. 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 ઓકે, તો કહી દો બધા પ્રેક્ષકોને.
ચાલો બધા જમવાનું થઈ ગયું છે તૈયાર, પણ હજી થોડીક વાર છે, રોટલી બનાવવાની બાકી છે.
જમવાનું થઈ ગયું એવું તૈયાર, પણ હજી વાર છે.
રોટલી બનાવવાની બાકી, શાક ને ભાત થઈ ગયું છે, શાક ને ભાત ખાવો એ આવી જાઓ.
આમ જોઈ લો, પીસ જોઈ લો પનીરના.
જોઈ લો જીગરે કાપ્યા જો પનીરના પીસ.
સ્ટેપ ટુ આમ સ્ટેપ ટુ સ્ટેપ પરફેક્ટ, કાંઈ ન ઘટે.
હા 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 હા. આમાંય જીગર કામ કરે એમાં કાંઈ ન ઘટે નહીં જીગર?
આપણે પરફેક્ટ કામ જ હોય, એમાં કાંઈ કહેવા પણ જ ન હોય.
જીગરનું કામ પરફેક્ટ હોય.
મને પરફેક્ટ કામ હોય ને તો જ ગમે.
તો જ જીગરને ગમે.
હમ.
સાચી વાત જીગર.